નમસ્કાર, હું છું ડૉક્ટર સંદીપ ચાવડા. હાલમાં ક્રિષ્ના હોસ્પિટલ Morbi માં એમડી તરીકે ફરજ બજાવું છું. અત્યારના સમયગાળામાં જેમ ઠંડી ધીરે ધીરે વધતી ગઈ છે, એમ ફરી પાછા એકવાર શરદી, ખાંસી, કોલ્ડ અને જે ફ્લૂના જે નોર્મલ કેસ હતા એમાં થોડોક વધારો જોવા મળ્યો છે. આજે હું તમને કોરોના વિશે થોડીક વાત કરવાનો છું. હમણાં હાલમાં સમાચારમાં અને બીજી બધી જગ્યાએ સોશિયલ મીડિયામાં ફરીથી એકવાર કોરોના વિશે થોડીક ચકચાર મચી છે. તો શું છે આ નવો વેરિયન્ટ અને એમાં શું ખાસ આપણે રૂટીનલી ધ્યાન રાખવાનું છે એના વિશે હું 2 મિનિટ માટે તમને જણાવીશ. જનરલી આ વખતે જે કોરોનાનો વેરિયન્ટ ફરીથી જે જોવા મળ્યો છે તે JN.1 variant જોવા મળ્યો છે. અત્યાર સુધીના ડેટા એવું સજેસ્ટ કરે છે કે આ જે વેરિયન્ટ છે એ થોડોક માઇલ્ડ વેરિયન્ટ છે, એક લોકોમાંથી બીજા લોકોમાં થોડોક વધુ પડતો ફેલાઈ રહ્યો છે, પરંતુ એના કોમન જે બધા સિમ્ટમ્સ છે એ માઇલ્ડ કોલ્ડ અને ફ્લૂ જેવા જ સિમ્ટમ્સ છે. જનરલી તમને આ વેરિયન્ટનો જ્યારે બી ચેપ લાગશે ત્યારે જનરલી તમને જોવા મળતા જે બધા ચિહ્ન છે, સિમ્ટમ્સ છે, એ જનરલી નોર્મલ જે ફ્લૂ જેવા છે કે તમારું શરીર તૂટે, તમને તાવ આવે, નાકમાંથી પાણી આવવું, ગળામાં દુખાવો થયો, શરીર તૂટ થવી, કળતર થવી, આ બધી વસ્તુ એમાં વધારે પડતી જોવા મળશે. જે જૂનું વેરિયન્ટ હતું, આપણે ઓમિક્રોન અને ઘણા બીજા વેરિયન્ટ જોયા કે જેમાં તમારો ટેસ્ટ અને સ્મેલ આ બધી વસ્તુ છે એ તમારી થોડી ઓછી થતી રહે છે. આ વેરિયન્ટમાં હજી સુધી આવા કોઈ લક્ષણ જોવા નથી મળ્યા. જનરલી આપણે લોકોને એવું કન્ફ્યુઝન થશે કે ભાઈ નોર્મલ આપણું ફ્લૂ છે કે કોરોના છે કે નોર્મલ બીજા કોઈ વાયરલ છે, તો એમાં આપણે ક્યારે એનો રિપોર્ટ કરાવવો અને ક્યારે એમાં આગળ વધવું. તો જનરલી અત્યારે જે વેરિયન્ટ છે એમાં ડેટા પ્રમાણે હજી માઇલ્ડ સિમ્ટમ્સ થોડાક વધારે જોવા મળે છે, પરંતુ તમારે કેટલી તકેદારી રાખવાની આ બધા માઇલ્ડ સિમ્ટમ્સ સાથે જ્યારે બી તમને ફીવર છે એ બહુ જ હાઈગ્રેડ રહે, તમારું શરીર બહુ જ ગરમ રહે, તમને ઠંડી ધ્રુજારી બહુ જ લાગે, ખોરાક ઓછો થવા માંડે, અથવા તો કોઈ જીઆઈ સિમ્ટમ્સ વધારે એવા લાગે કે ડાયરિયા થઈ જવા, વોમિટિંગ થઈ જવી, અથવા તો તમને શ્વાસ લેવામાં તકલીફ થવા માંડે, આવા બધા જ્યારે રેડ સાઇન કે સિમ્ટમ્સ જ્યારે પણ તમને જોવા મળે ત્યારે અચૂક તમારે આ રિપોર્ટ્સ કરાવવો જરૂરી છે અને એના માટેની આગળ તકેદારી અને જે સારવાર કરવાની હોય એ ટૂંક સમયમાં જલ્દીથી સ્ટાર્ટ કરવી જરૂરી છે. જનરલી આના માટે તકેદારી રાખવામાં નોર્મલ જે આપણે ફ્લૂમાં અને બીજા વાયરલમાં જોઈએ છે એ પ્રમાણે જ કે આઇસોલેટ થવું, સોશિયલ થોડુંક ડિસ્ટન્સ રાખવું છે, હેન્ડ હાઇજીન છે, માસ્ક છે એ ઘણો જ ફાયદો કરે છે. તો આ બધી વસ્તુ નોર્મલ જે તકેદારી રાખવાની છે એ તકેદારી જ આ વેરિયન્ટમાં આપણે રાખવાની છે. પરંતુ જ્યારે વધારે પડતી તકલીફ તમને જોવા મળે, સિમ્ટમ્સ છે એ ઝડપથી રેપિડલી વર્સન થતા મળે, તો અચૂક તમે એમડી ડૉક્ટરને ત્યારે બતાવો અને એના જે જે રિપોર્ટ થતા હોય એ કરાવી અને એની ટ્રીટમેન્ટ છે એ આગળ વધવાની જે જરૂર છે ફટાફટ તમે સ્ટાર્ટ કરો. જનરલી અત્યારે આપણા દેશમાં જે ડેટા પ્રમાણે છે, કેરળમાં થોડાક JN.1ના વેરિયન્ટના થોડાક કેસો જોવા મળ્યા છે આપણે. સાથે સાથે અમદાવાદમાં અને ગાંધીનગરમાં બી થોડાક કેસ આવ્યા છે, જેના માટે અત્યારે હજી જીનોમિક માટે અત્યારે આગળ મોકલેલા છે કે એક્ઝેક્ટ એ વેરિયન્ટ છે કે બીજા કોઈ વેરિયન્ટ છે એના માટેના. તો આગળ રિપોર્ટ આવશે, અમુક એના ડેટા આવશે, પછી આ વેરિયન્ટ વિશે થોડીક વધારે માહિતી આપણને મળશે. પણ હાલમાં હજી સિરિયસ બહુ જે લક્ષણો કહેવાય કે વધારે પડતું એમાં એડમિશન રેટ વધી ગયો હોય કે બીજા કોઈ રેટ એવા હોય, એમાં હજી હાલ ડેટા પ્રમાણે વધારે માહિતી નથી. પરંતુ તકેદારી છે કે પાણી પહેલાં પાળ હંમેશા આપણે બાંધવી જરૂરી છે. એટલે માસ્ક છે, સોશિયલ આઇસોલેશન છે, હેન્ડ હાઇજીન છે, એની હવે તકેદારી આપણે મોરબીવાસીઓ હવે સ્ટાર્ટ કરી દેવી પડશે. પ્લસ બહાર જતા મુસાફરો જે છે, બહાર ટ્રાવેલિંગ કરો છો, એ લોકોને ખાસ તકેદારી રાખી અને બહારથી આવ્યા હોય અને કોઈ આવા લક્ષણો આપણને જોવા મળ્યા હોય તો અચૂક નિયર બાય હોસ્પિટલમાં તમે આમનો ટેસ્ટ કરાવો. અને જેમ લાસ્ટે આપણે વાત કરી હતી એમ કે આના માટે પ્રિવેન્ટિવ માટે અત્યારે પણ હજી બી વેક્સિન છે એ બહુ જ આપણું છે એ કામ કરશે. તો વેક્સિન માટે બધા હજુ બી જે લોકોએ ના લીધી હોય તો એના માટે હાલ વેક્સિન છે એ એક મેઇન શસ્ત્ર તરીકે જ છે. અસ્તુ.